ટાઈટનું આપણા ટીવીએસ બાઇક ઉપડતું નહીં. આમ જો, આજ વચ્ચે રસ્તામાં રાખ્યા આપણને. પ્લગ એ ગાઈસ આપણે કમ્પ્લીટ છે, પેટ્રોલ આપણે છે, અંધું ગાઈસ કમ્પ્લીટ છે, પણ તો મોટરસાઇકલ ન ઉપડતું. હેઠ ગાઈસ અહીંયા આપણે ઢારામ ટપણ હેઠ અહીંયા હતો, પણ મેં કોઈ ધક્કો દે એવું નહીં ને, તો ઢારે લઈને આવ્યો ને કેરનો ગાઈસ હું કીકું મારું, ઉપડતું જ નહીં આમ બાઇક. નરેશભાઈને ફોન કરીને કેવું જશે કે લઈ જાઓ, નથી ઉપડતું બાઇક. આમ જો, અહીં તો ગાઈસ આપણે નવા પૂરતો જે ઘણું સેટું. તમે ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે ઉઠી ગયા છીએ. આપણે ગાઈસ ચા નાસ્તો કરી લઈએ. ટાઈટનું આપણા ટીવીએસ બાઇક ઉપડતું નહીં. આમ જો, આજ વચ્ચે રસ્તામાં રાખ્યા આપણને. પ્લગ એ ગાઈસ આપણે કમ્પ્લીટ છે, પેટ્રોલ આપણે છે, અંધું ગાઈસ કમ્પ્લીટ છે, પણ તો મોટરસાઇકલ ન ઉપડતું. હેઠ ગાઈસ અહીંયા આપણે ઢારામ ટપણ હેઠ અહીંયા હતો, પણ મેં કોઈ ધક્કો દે એવું નહીં ને, તો ઢારે લઈને આવ્યો ને કેરનો ગાઈસ હું કીકું મારું, ઉપડતું જ નહીં આમ બાઇક. નરેશભાઈને ફોન કરીને કેવું જશે કે લઈ જાઓ, નથી ઉપડતું બાઇક. આમ જો, અહીં તો ગાઈસ આપણે નવા પૂરતો જે ઘણું સેટું. એક તો ગાઈસ માંદો પડી ગયો તો હમ હોય પહેલા દિવસ જ ગાઈસ આવું થયું. એમ જો, ખબર તો હતી કે મોટરસાઇકલ નહીં ઉપડતું, પણ તોય વળી મેં કીધું વચ્ચે નહીં રાખી, કંઈ ખબર નથી. આપણે ગાઈસ નરેશભાઈને ફોન કરવો જોઈશે કે બાઇક ઉપડતું નહીં, કે મને આવીને લઈ જાઓ. બાઇક ભલામનો પડ્યું, અમુક કરી નાખશું પછી. ગાઈસ ક્યારનો હું કીકું મારું હો બી કંઈ વાંધો નહીં અંદર. ચલો ટ્રાય મારી, જો પોગી જાય પોગી જાય, એટલે નરેશભાઈ ફોન કરીને લઈ જઈશું. બાઇક દોરીને લઈ જવાનું છે. નરેશભાઈ કે બાઇક દોરીને લેતા. તો ગાઈસ, આપણે બાઇક દોરીને લઈ જઈએ ઠેઠ આપણે નવા ઈસનપુર. અહીંયા ગાઈસ આપણે બાઇક મૂકવાનું. આમ જો, તો ગાઈસ આપણે હાલે જઈએ નવા ઈસનપુર, બાઇક અહીંયા મૂકવાનું છે. ટાયરનું કાંઈ ચાલુ જ નથી થતું, કંઈક પ્રોબ્લેમ પડી ગઈ છે. તો નવા ઈસનપુર બાઇક જવા દઈએ આપણે. નવા ઈસનપુર પગી ગયા ને આમ જો ગાઈસ, આપણે બાઇક એટલે આપણે ગાઈસ હાવ થકવાડી દીધા અને શર્ટમાં ગાઈસ પરસ્યો વળી ગયો. આ બાઇક ગાઈસ ઉપડતું નથી અને નરેશભાઈ ગાઈસ આપણે આવશે ને પછી જવાનું થશે આપણે કામે. નરેશભાઈ એ ગાઈસ આપણે આમ નવા ઈસનપુરની વાલી સાઈડ રહે, એ ક્યારે આવે ગાઈસ કંઈ નક્કી નહીં. આપણે એમના ઘરે જાત પણ આપણે આ બાઇક જ ના હાલે એવું હમું કરાવવું જોઈશે ગાઈસ આપણે બાઇક. અને ગાઈસ શિયાળો હાલે છે ને તો પણ ઘર ચડાતી હતી. ગાઈસ નરેશભાઈ આવે, આપણે કામે હાલી જઈશું. આમ જો, ટિફિન આપણું ગાઈસ ધૂળવાળું ભરી મૂક્યું.
તો ગાઈસ, આપણે નરેશભાઈ આવે ને પછી હાલે કામે. પરસું એટલો વાર દીધો મોટરસાઇકલે તો કોઈ દી હેરાન ના કર્યો, આજે એટલો હેરાન કરી નાખ્યો ગાઈસ. હવે આગલા મોસી થઈ ગઈ છે, એન્જિન હાવ ઠરી ગયું. પેટ્રોલ આમાં લગભગ ગાઈસ પેટ્રોલ જ થઈ ગયું છે. મને લાગે એવું કે પેટ્રોલ હાવ જર્જર જ ખખડતું છે. પેટ્રોલ પુરાવીને પછી ચાલુ કરી દઈશું, થઈ ગયું ભલે, અને કે પછી આપણે હાલે કામે. ગાઈસ, આપણે 10 સિકંદર લઈને અને આપણે હાલે ગયા હવે વેગડવાઈ કામે. અને ગાઈસ, આપણે નરેશભાઈ આપણે બાઇક આપીને વહી ગયા વેગડવાઈ કામે. અને ઓલું ગાઈસ આપણે ટીવીએસ બાઇક એને મેં દીધું નવા સિમપુર, અને આપણે આ બાઇક લઈને જવાનું વેગડવાઈ કામે. તો ગાઈસ, આપણે કામે હાલે જઈ અને તો આપણે સિકંદરે લઈ લીધા અને હજી આપણે વેગડવા જવાનું બાઇક લઈને. તો આપણે ગાઈસ હવે હાલે જઈ વેગડવાય. આપણે કામે પૂગી જઈએ અને આપણે સિકંદર અંદર લઈ જઈએ અને ટિફિનને એવું આપણે અંદર લેતા જઈએ. સેન્ટિંગનો સામાન આપણે વાઇલ સાઈડ ઉતારેલો છે નરેશભાઈ એમને. ગાઈસ, એ આપણે કાલ ઉતાર્યું, કાલ તો હું નહોતો આવ્યો. અને જો ફરમાં વાલ પ્લેટ હતું ગાઈસ, વાંહી આપણે ઉતાર્યું છે. અને આ કોલમ બીમનું ગાઈસ કામ હાલે એમ કંઈક કરતા હતા. કોલમ બીમ અત્યારે તો ગોઠવે ગાઈસ. અને આપણે અત્યારમાં કામ આવી ગયું ફરમાં ઓઇલ મારવાનું. 16 ફરમાં દોઢના રંગવાના છે અને 16 ફરમાં આખા. કામ ચાલુ કરી દઈ કોટને એવું કાઢીને.
નવું હોય ને તો તમારું મસ્ત થાય. તો પરફેક્ટ માપ આવે. તમે ઉપરથી આમ આપે, આ કોલમ મારો તોય ન પરફેક્ટ. ઓલો છેડો આ છેડો મેળ જ ન આવે.
પછી આપણે આખા ફરમાં ઓઇલ મારી દીધું અને દોઢના ફરમાં મેં ઓઇલ મારી દીધું. અને આપણે હવે નરેશભાઈની કામ કરે ને અહીંયા ગાઈસ આપણે જવાનું છે. ઓઇલનું કામ ગાઈસ આપણે પૂરું. એ આપણને ઓઇલ ગાઈસ મારવાનું આપ્યું હતું ને કામ, એ આપણે પૂરું થઈ ગયું. ઓઇલનો શીશો અને આપણે હાથ લુખવા ગાભો આ તો લઈને નરેશભાઈ કામ કરે ને અહીંયા જવાનું. પડે એવું તો છે નહીં, ધ્યાન રાખજો ઉતારવાનું. હવે આપણે એક બે જ કોલમ ગોઠવવાના રહીએ ને, એટલે આપણે મેક દઈએ હવે.
પાણી કે
કોણ કે? તો ગાઈસ, આપણે જો આ કોલમ માટે મઢવાના, એક મઢી નાખ્યું ને એક બે, આ એક બાકી છે ને એક ઓલી બહાર ઉપરની સાઈડ. તો બે કોલમ બાકી છે આપણે મઢવાના.
ઘેર નીચે ખાડો. ગાઈસ, આપણે આંકડીનું કટિંગ કરવાનું છે અને અડધું ગાઈસ જો આપણે કટિંગ કરી નાખેલું છે અને ત્રણ ચાર આંકડીઓ ગાઈસ કાપીને આપણે દઈ આવ્યા છીએ અને બીજું આપણે કટિંગ કરવાનું. ગાઈસ, આપણે આ 6 mm લોખંડ છે, આનું આપણે કટિંગ કરવાનું કોલમ બીમ બંધાવા. તો આપણે કટિંગ કરી નાખીએ આનું.
એનું કારણ છે કે પાટલી
ગાઈસ, આપણે કોલમ અંદર ગોઠવી નાખ્યા છે. એક ઓલો કોલમ બાકી, એક, બે, ત્રણ, ત્રણ ગાઈસ આપણે કોલમ ગોઠવી નાખ્યા અને આપણે હવે કરવાના ટેકા હમા. તો ગાઈસ, આપણે અવાજ થોડો ઓછો આવતો હોય છે, હજી આમ હમું ના આવે એટલું બધું, પણ તોય ગાઈસ આપણે કામે આવતા રહીએ અહીં. અને આપણે કોલમનું કામ પૂરું, પછી આપણે ગાઈસ ટેકા હમા કરવાનું થાય છે. હજી તો ગાઈસ વાર છે આપણે, તો એક કોલમ બાકી મળી પછી આપણે કોલમ, સોરી ગાઈસ, આપણે ટેકા હમા કરવાના છે.
ઓલા કઈ ના આવડતું તો 700 રૂપિયા લઈ ગયા.
ફાઇનલી ગાઈસ, આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે મોટરસાઇકલમાં ટિફિન ટેગાડી દઈ. આપણે આ હે રામજીભાઈનું મોટરસાઇકલ અને નરેશભાઈ એમનું મોટરસાઇકલ લઈને વહી ગયા. તો આપણે આમાં જવાનું આ મોટરસાઇકલમાં નવા ઈસનપુર. રામજીભાઈ આવે, ચાલુ કરે, પછી આપણે જવાનું હે ને. એમ ગાઈસ, આમ જો લુગડા ઓઇલ વાળા ગાઈસ, લુગડા એવા ઓઇલ વાળા બગડે આમાં સેન્ટિંગ. અને આપણે ગાઈસ આ જો સામે આમ ચબૂતરો છે, ચબૂતરાને આપણે આમ મહાકાળી અહીંયા ગાઈસ આપણે કામ હાલે. તો રામજીભાઈ આવે પછી આપણે આવેલા જઈએ નવા ઈસનપુર. તો આપણે આવેલા જઈએ ગાઈસ નવા ઈસનપુર. ગાઈસ, આપણે નવા ઈસનપુર પહોંચી ગયા. હવે આપણે નરેશભાઈ ઘરે જવાનું મોટરસાઇકલ મેકવા. નરેશભાઈને ઘરે પહોંચી ગયા. જોવા નરેશભાઈનું મોટરસાઇકલ પડ્યું અને આપણે આ ટીવીએસ. તો ગાઈસ, આપણે દોરીને થાકી ગયા. તો ગાઈસ, આપણે હવે નરેશભાઈને ફોન કરશું અને આપણે આવેલા જઈએ જૂના ઈસનપુર. ટિફિન આપણે લઈ લઈશું અને મોટરસાઇકલ આ લઈશું, આ બીજું એકાદું લઈશું હવે અને આવેલા જઈએ ઘરે. ગાઈસ, આપણે આ બાઇક પડ્યું, આપણે આ લઈ જવાનું છે આપણા ઘરે ઈસનપુર. તો જો ગાઈસ, આપણે બાઇકમાં ચાવી છે અને આ બાઇક લઈ જવાનું આપણા ઘરે. તો આપણે હવે આવેલા જઈએ ઘરે અને બાર ડેલો આડો કરતા જઈએ. ઘરે પહોંચી ગયા અને ટિફિનને એવું લઈને. કા પણ આ ગયો તો કામે કે? હા, નહીં નહીં.
લાઇટ નહીં? હા. આપણે હવે નહીં લઈશું અને આપણે ઘરે આવી ગયા એટલે આપણે ગરમ પાણી મેકી દઈએ અને પછી આપણે નહીં લઈશું. અને ગાઈસ, આપણે જો ઓલા નિશાન કેવા પડી ગયા વ્હાઈટ કપડામાં, લુગડા એવા ગાઈસ સેન્ટિંગમાં જઈને મેળા થઈ ગયા. તો ગાઈસ, આજનો બ્લોગ આપણો પૂરો. મળશું એક ગાઈસ નવા એક બ્લોગમાં. ત્યાં સુધી bye bye, bye bye guys.